નમસ્કાર તમે જોઈ રહ્યા છો ગુજરાતી ન્યૂઝ ચેનલ ગુજરાતી ભાષામાં સમાચાર રાજકારણ બિઝનેસ મનોરંજન અને દરેક વાયરલ અપડેટ પ્રદાન કરવા જસપાલસિંહ સોલંકી સરપંચ કણદે શણિયાકે કણદે હદ વિસ્તારમાં આ દવાનો જથ્થો જે એક્સપાયરી દવા છે એ કોઈ નાખી ગયું છે એ અમને હાલમાં જ જાણ થાય કે બે ત્રણ દિવસ પહેલાં નાખી ગયા છે એટલે અમે આરોગ્ય વિભાગના અધિકારીઓને પણ જાણ કરી છે એ લોકો બી પહોંચી ગયા છે સ્થળ ઉપર અને આગળ એની તપાસ કરીને પોલીસને બી ધ્યાન દોરવામાં આવશે અને જે પણ જે પણ લોકોએ આ કૃત્ય કર્યું છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી થશે એવી ખાતરી આપું છું લાગે છે આરોગ્ય ડિપાર્ટમેન્ટના અધિકારીઓ દવા ચેક કરતા એમણે કીધું છે કે એક્સપાયરી ડેટની છે બધી દવાઓ અત્યારે કંઈ જ ખબર નથી આરોગ્ય વિભાગના અધિકારીઓએ કહ્યું છે કે પોલીસને બી જાણ કરીને યોગ્ય કાર્યવાહી કરાવીશું હું ડોક્ટર હાર્દિક સાંગીભાઈ પાડે મેડિકલ ઓફિસર પ્રાથમિક આરોગ્ય આરોગ્ય કેન્દ્ર વાન ચોર્યાસી સુરત આ દવા નાશ કરવામાં આવ્યું છે કોણ છે કેવી લાગે છે તમને આ શું દવા છે આ દવાઓની પ્રારંભિક તપાસમાં અમને ખબર પડી છે કે આ દવાઓ પ્રાઇવેટ પરચેઝમાંથી છે જે પ્રાઇવેટમાં મેડિકલમાંથી યા પ્રાઇવેટ ક્લિનિકમાંથી લીધેલી હશે અને જે બે હજાર બાવીસ બે હજાર એકવીસની એક્સપાયર ડેટની દવાઓ છે જેમાં કેલ્શિયમ અને કફ સિરપ છે એન્ટિબાયોટિક છે થોડાક ઇન્જેક્શનો બી છે જેનો ઉપયોગ કપ શરદી ખાંસીની શરદી ખાંસી માટે શક્તિ માટે તથા ઇન્જેક્શન નિવારવા માટે થાય છે ખાસ કરીને આ જાહેર રોડ પર નશ કરવામાં આવ્યું છે કેટલું હાનિકારક હોઈ શકે આ દવા જે હાનિક એક તો પહેલાં અહીંયા તો એક્સપાયર્ડ રંગ છે પ્લસ કે આ દવાના નાશથી જે ધુમાડો જાય છે જે આસપાસના રહેણાંક વિસ્તારમાં શ્વાસ શ્વાસમાં લેવામાં આવે તો બાળકો તથા વૃદ્ધ વડીલોને બી નુકસાન થઈ શકે આ ઉપરાંત અમુક જે અમુક નાના બાળકોના હાથમાં જો આ દવા આવી જાય અને એ દવા લઈ લે તો બી નાના બાળકને મોટું નુકસાન થઈ શકે છે આ રસ્તો છે આમાં જે રોજે સ્કૂલમાંથી આવે જાય ને આ જ રસ્તો પર લોકો નાના નાના બાળકો છે જે ટ્યુબ લઈને રમતા દેખાયા છે શું કહેશો અમે હા એટલે હા હા અમને ઘણા બધા નાના બાળકો છે એ બધા દેખાય છે એટલે અમને તરત જ જેવી તપાસ આને બાતમી મળી તો અમે એને તપાસ કરી અમને પોલીસ સ્ટેશનમાં બી જાણ કરી છે અને અમારા સરપંચ સાહેબ છે બી એને જોવા માટે અને એની તપાસ કરવા માટે બી આવી ચૂક્યા છે આ ન્યૂઝ ના રિપોર્ટર છે અરવિંદ રાઠોડ ગુજરાતી ન્યૂઝ ચેનલ સુરત ગુજરાતથી તમને મહત્વના સમાચાર મળતા રહેશે માટે જોતા રહો ગુજરાતી ન્યૂઝ ધન્યવાદ